વર અને કન્યાના દાંપત્ય જીવનની સુખાકારી હેતુ તેમની જન્મકુંડળીના આધારે અષ્ટકૂટ ગુણ મેળવવાની એક રીત છે. જન્મપત્રિકામાં કુલ 8 ગણદોષ જોવામાં આવે છે. ત્યારે કયા છે આ ગણદોષ અને કયા ગુણ શું આપે છે સંકેત, જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો વિષય જે છે જેને જ્યોતિષનો વિષય કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રની અંદર કર્મકાંડ, જ્યોતિષ, વાસ્તુ, સાહિત્યાચાર્ય આ બધા જ અલગ અલગ ગ્રંથોનું વાંચન કરવાથી પ્રાપ્ત થાય છે. દરેક વિષય અલગ અલગ છે. જ્યોતિષનું જ્ઞાનથી મનુષ્યને જન્મપત્રિકા, સારા મુહૂર્ત, વર કન્યાના મેલાપક આ બધી જાણકારી મળે છે. વાસ્તુથી ઘરની દિશા કેવી છે તે ખબર પડે છે. શાસ્ત્ર પ્રમાણે કર્મકાંડથી પૂજાપાઠ કઈ રીતે કરવું તે બધી માહિતી મળે છે. તો આજનો વિષય જે છે અને આ બધી જ વસ્તુઓ ઓલરેડી આપણા Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું દર વખતે અલગ અલગ વિષયો પણ કહેતો હોઉં છું. જ્યોતિષનો વિષય હોય, વાસ્તુનો હોય, કર્મકાંડનો હોય, શાસ્ત્રનો હોય, વેદનો હોય અને પુરાણનો, બધા જ પ્રશ્નોનો જવાબ આ કાર્યક્રમથી તમને મળતો હોય છે. તો આજે હું એક એવા વિષય ઉપર ચર્ચા કરીશ કે જે વિષય જ્યોતિષનો છે અને ખાસ કરીને જ્યારે લગ્ન કરવા હોય ત્યારે આ વિષયની જરૂરિયાત વધારે પડે છે. જ્યારે કોઈ છોકરા છોકરીનું લગ્ન થાય ને ત્યારે હંમેશા એના મા બાપ જન્મપત્રિકા દેખાડતા હોય છે. જન્માક્ષર જ્યારે જોવામાં આવે છે ને ત્યારે જન્માક્ષરની અંદર છોકરા છોકરીને લગ્ન કરવા માટે ઓછામાં ઓછા આપણે ગુણની વાત કરીએ તો 36 ગુણ કુલ હોય અને એમાંથી 18 મળે એટલે આપણે 50% મળવા જોઈએ અને 50% ઉપર જેટલું વધારે મળે એટલું આપણે સારું સમજીએ. એની જોડે છોકરા છોકરીની જન્મ કુંડલીમાં જીવનસાથીના સુખો જીવનસાથી સુખ પ્રદાન કરવાવાળા ગ્રહો કેવા છે તે જોવામાં આવે છે, જેને લગ્ન સ્થાન, સપ્તમ સ્થાન અને દ્વાદશ સ્થાન કહેવામાં આવે છે. નવમા કુંડલી જોવામાં આવે છે. છોકરા છોકરીને મંગલ છે કે નહીં એ પણ જોવામાં આવે છે. તો આ બધી વસ્તુનો પૂર્ણ અભ્યાસ કર્યા બાદ જો શ્રેષ્ઠ જ્યોતિષી હોય, સારા જ્યોતિષી હોય, તો નાનામાં નાની વસ્તુને સમજી વિચારીને પછી એ મનુષ્યને લગ્ન કરવા માટે હા કે નાનો જવાબ આપતા હોય છે. જેમ માણસે આજે ગાડી લાવે છે ને, તો વિચાર કરે ભાઈ આ ગાડી કેટલા વર્ષ ચાલશે, કેવી રીતે ચાલશે, કેટલી એવરેજ આપશે, કેટલા પૈસા થશે, એનો મેન્ટેનન્સ ખર્ચો કે તો બધું જ. તે માણસે જ્યારે લગ્ન કરવાનો હોય ને ત્યારે સારી પત્નીની જરૂર પડે અને પતિ પત્ની સાથે જીવનમાં કેટલું બનશે, કેવી રીતે બનશે, એ બધી જ વસ્તુને આ જમાનામાં એ આપણે કુંડલી મેલાપાક જોઈ અને પછી આગળ નક્કી કરતા હોઈએ છીએ. હવે રહી વાત કે જ્યારે જન્મપત્રિકા જોવામાં આવે છે ત્યારે એની અંદર 8 વિષયો હોય છે. ખાસ કરીને જ્યારે ગુણ આપણે પ્રાપ્ત કરીએ ત્યારે ગુણ પ્રાપ્ત કરવા માટે 8 વસ્તુઓ જોવી મહત્વની હોય છે, જેમાં વર્ણ, વૈશ્ય, તારા, યોની, ગ્રહમૈત્રી, ગણ, ભૃગુટ અને નાડી, 8 વસ્તુ જોવામાં આવે છે. વર્ણ એ છોકરા છોકરીનું વ્યક્તિત્વ બતાવે છે, કેવું રહેશે, વ્યક્તિત્વ, જાતિ અને પરંપરા કેવી છે તેના માટે વાત કરે. પછી હવે વર્ણ, પછી હવે વૈશ્ય, છોકરા છોકરીનું એકબીજા પ્રત્યે પ્રેમ કેટલો છે તે બતાવે છે. તારામાં એવું કહેવાય છોકરા છોકરીનું આયુષ્ય કેટલું રહેશે, જોડે સુધી કેટલું જીવશે તે બધું બતાવે છે. વર્ણ, વૈશ્ય, તારા, પછી યોની, શારીરિક સંબંધ કેવા રહેશે તે બતાવે છે. વર્ણ, વૈશ્ય, તારા, યોની, પછી ગ્રહ મૈત્રી, એકબીજાના ગ્રહો કેવા કામ કરશે. ત્યાર પછી આવે છે ગણ, સ્વભાવ કેવા રહેશે. ત્યાર પછી આવે છે ભૃગુટ, પૈસા ટકે કેવું રહેશે. અને છેલ્લે આવે છે નાડી, ભવિષ્યમાં સંતાન કેવા થશે. તો 8 વસ્તુઓ જોવા બાદ ખબર પડે કે ભાઈ આગળ મેરેજ માટે આગળ કેવું રહેશે. જેમ આપણે સ્કૂલમાં પરીક્ષા આપતા હોઈએ ત્યારે પણ 8 વિષયો હોય, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, આ છે તે છે, અને એમાં 100 માર્ક્સના પેપરમાંથી 36 આવે એટલે પાસ થઈ જઈએ એ વિષયમાં. તે રીતે જીવનની ગાડીને પાર કરવા માટે 8 વસ્તુઓ ચેક કરીને આગળ વધતા હોઈએ છીએ. એમાંથી એક વસ્તુ છે, આ એ વસ્તુ ઉપર આપણે વાત કરીશું અને તે છે ગણ દોષ. ઘણી વખત એવું થાય કે શાસ્ત્રીજી ફોન કરીને કહેતા હોય કે શાસ્ત્રીજી, વર કન્યાની કુંડલીમાં ગણ દોષ આવે છે તો શું કરવું જોઈએ? હવે ગણ દોષને લઈને પણ જેમ જેમ ટાઈમ મળશે તેમ તેમ એક એક વસ્તુ ઉપર આપણે ચર્ચા કરીશું આગળ. પણ અત્યારે હાલ હું તમને ગણ દોષ વિશે કહી દઉં કે જ્યારે ગણદોષને લઈને બાલબોધ નામના ગ્રંથમાં એવું પ્રમાણ આપ્યું છે, ગણ સામ્ય બહુ પ્રીતિ, મનોદેવેશ્ચ મધ્યમા રાક્ષૌ માનવ મધ્યે તુ મૃત્યુદા પ્રીતિરુચ્યતે દેવેષ્વપી ચ રક્ષતુ દેવેષ્વપી ચ રક્ષસુ કલશૈવ જાયતે એવં વિચારયેત નિત્યમ ગણ મેલનકમ સદ. એવું કહેવાય છે કે ગણ ત્રણ પ્રકારના હોય છે છોકરા કે છોકરીની કુંડલીમાં, જેમાં દેવગણ હોય, દેવગણ હોઈ શકે અથવા મનુષ્યગણ હોઈ શકે અથવા રાક્ષસ ગણ હોઈ શકે. આ ત્રણ જ હોય. છોકરાની કુંડલીમાં દેવ હોય, સામે છોકરીની કુંડલીમાં દેવ હોય તો સારું બને. છોકરાની કુંડલીમાં રાક્ષસ હોય, છોકરીની કુંડલીમાં રાક્ષસ ગણ હોય તો સારું બને, અને મનુષ્ય હોય ને સામે મનુષ્ય હોય તો પણ સારું બને. જેમ એક સાપને બીજા સાપ જોડે બને પણ સાપ અને નોળિયાને બને નહીં, તે રીતે ઘણી વખત એવું બને કે જો કોઈ વ્યક્તિને દેવગણ છે અને કોઈને રાક્ષસ ગણ છે તો દેવતાઓનો સ્વભાવ અને રાક્ષસનો સ્વભાવ ક્યારે સેટ થાય નહીં. એકબીજા ઝઘડ્યા કરે તો એને અશુભ કહેવાય છે. બંનેનો એક સરખો હોવો જોઈએ એ ચાલે, પણ જો એક સારો અને એક ખરાબ હોય તો ના મેળ આવે. તો હંમેશા જ્યારે કુંડલીના ગુણ મેળાપ કરતા હોય ત્યારે ગણ દોષને પણ ચેક કરવું જરૂરી છે. કોઈને દેવ હોય ને કોઈને રાક્ષસ હોય તો એને અશુભ કહેવાય છે, પરંતુ જો એક વ્યક્તિને રાક્ષસ હોય અને બીજાને મનુષ્ય હોય તો એમાં એવું કહેવાય છે કે તે આગળ જતા કષ્ટદાયક અને મૃત્યુ તુલ્ય ગણવામાં આવે છે. રાક્ષસ અને મનુષ્યમાં તો બહુ અઘરું છે, મૃત્યુ તુલ્ય બને છે. તો આવી બધી બાબતોને લઈને આપણે ધ્યાન રાખવું જોઈએ કે વરકન્યાના જીવનમાં આગળ જતા કોઈને મૃત્યુ તુલ્ય કષ્ટ ના પડે, પીડાઓ ના આવે, અને એના માટે જ આપણે જ્યોતિષ ગ્રંથને આગળ રાખીને એને સમજીને લગ્નમાં આગળ આપણે હા કે ના આપણે કહેતા હોઈએ છીએ. તો ચોક્કસ ગણદોષ વિશે આજે Bhakti Sandesh કાર્યક્રમમાં મેં તમને સરળ ભાષામાં સારી રીતે મારા તરફથી તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, અને હંમેશા આવી જ માહિતી જ્યોતિષને લઈને, શાસ્ત્રને લઈને આવી માહિતી હું હંમેશા તમને આપતો રહીશ.